આ દિવસોમાં ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે છેલ્લા થોડાક સમયથી ગોંડલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે જે રીતે ઘટનાક્રમો બની રહ્યા છે તેના કારણે પોલીસ સ્ટેશનોમાં જે ફરિયાદ નોંધાઈ રહી છે ને થોડાક દિવસ પહેલાં અમિત ખૂટ કેસ મામલામાં ગોંડલના એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતરની પણ પોલીસે ધરપકડ કરી હતી ત્યારબાદ હાલ બંને એડવોકેટો જામીન ઉપર છે એડવોકેટોનું કહેવું છે કે પોલીસ દ્વારા ખોટી રીતે તેમની સામે ફરિયાદ દાખલ કરી છે અને ષડયંત્ર ઊભું કર્યું છે કેમ કે તેઓ જયરાજસિંહ વિરુદ્ધના કેસો લડતા હતા ત્યારે આ તમામ વિવાદો વચ્ચે અચાનક ગઈકાલે રાત્રે ગોંડલના એડવોકેટ દિનેશ પાતરની એકાએક તબિયત લથડી જાય છે તબિયત લથડ્યા બાદ તેમને તાત્કાલિક સારવાર માટે ગોંડલની સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે આ દરમિયાન દિનેશ પાતર છે તે ગોંડલમાં જે ચાલી રહ્યું છે જે લડત તેઓ ચલાવી રહ્યા છે પરંતુ આજે તેમને કોઈનો સાથ સહકાર નથી મળી રહ્યો ને આજે તેમના ઉપર જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તેઓનો એવો આરોપ છે કે પોલીસ દ્વારા તેમને ખોટા ખોટા કેસોમાં સંડોવી દેવામાં આવી રહ્યા છે સાત વર્ષથી ઓછા કેસની સજા હોય તેમાં કોઈ નોટિસ ફટકારવામાં નથી આવી રહી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ પરંતુ પોલીસ દ્વારા સીધો ગુનો નોંધવામાં આવી રહ્યો છે તે પ્રકારના આરોપો દિનેશ પાત્ર પોતાના નિવેદનમાં કરી રહ્યા છે અને રડતા રડતા તેઓ શું વાત કહી રહ્યા છે તે સાંભળી લો તમારી સાથે તમારી જે ધરપકડ કરવામાં આવી હતી ક્યાં ગુનામાં ધરપકડ અરે ભાઈ સાહેબ ધરપકડ તો રાજકોટ નાબાલિક દીકરીઓને સોશિયલ મીડિયામાં ન્યૂઝ જોયા પછી અમે લીગલ ફાર્મ ચલાવતા હોય અને લોકોને ન્યાય આપવા માટે રાજકોટ ગયા એ પણ અમારો ગુનો હતો એમાં અમે ગયા એમાં ગુનો નોંધાણો ગુનો બન્યો હતો નોંધાણો અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં ફક્ત એક એઝ એ એડવોકેટ તરીકે છતાં અમને જે માણસને ખોટો ગુનો હોય તો સામનો કરવો જોઈએ અથવા એ મહ્યો છે કે મારી નાખવામાં આવ્યો છે પોલીસ એ દિશામાં તપાસ નથી કરતી અને અમારી જેવા લોકોને સાક્ષી બનાવવા જોઈએ તો આરોપી બનાવી દે છે ખોટી રીતે જેલમાં મોકલવામાં આવે છે બાર એસોસિએશનનો હું આભાર માનું છું કે તાકાતથી મારી પડખે ભરી અને સરકાર સુધી વાત પહોંચાડે છે કે ખોટા ગુના એડવોકેટ ઉપર દાખલ ન કરો ત્યાંથી અમને ન્યાયતંત્રએ ન્યાય આપી રિમાન્ડ નામંજૂર કરેલ જામીન ઉપર છોડેલ છતાં લોકો પાછા પડતા નથી એક દિવસ હું કોઈ બની ગંજેરા યુટ્યુબ વાળો વ્યક્તિ છે પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો રૂબરૂ મળેલો એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો છું બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કંઈ વિડીયો મૂકે કોઈ વકીલ પણ નહીં મળે પછી તું વિડીયો મૂકતો તારો ગુનો તવું કરવાય મારે શું છે આટલી જ એકવાર વાત થયેલી છે એક એની દહેશતની અરજી મેં એને ટાઈપ કાયદેસર વકીલ દરજે કરી દીધેલી છે ગોંડલ સુધી મારે ભેગો આવ્યો હતો પિયુષભાઈ કરીને જે વ્યક્તિ છે રાદડિયા એમની હોટલ હાઈવે ઉપર છે ત્યાં એ બંને ઉતરી ગયેલા મને પણ જમવાનું કીધેલું પણ હું એમની અરજી ટાઈપ કરવા મોટી બજારમાં ટાઈપિસ્ટ આગળ અરે યાર સીસીટીવી મંગાવો ને બધું રેકોર્ડ હશે હું ક્યાં ગયો જે ટાઈમે ગયો બની ગજેરા વિરુદ્ધ જે ગુનો નોંધાયો તેમાં ધરપકડ કરવામાંથી શું હતો સમગ્ર મામલો બની ગજેરા અગર કદાચ બોલાવવામાં આવ્યું હોય કે સ્ક્રિપ્ટ તૈયાર અમારો કોઈ બની ગજેરા ને કોઈ ક્યાંય પણ ગુનાઇતમાં ક્યાંય પણ સપોર્ટ કરવામાં નથી આવેલો અને કરેલ પણ નથી એઝ એ એડવોકેટ તરીકે એક દિવસ એની ભેગો ગયેલો હતો અને કાયદા કાનૂન જે અમારો ફંડામેન્ટલ રાઇટ હોય એ સિવાય મેં કોઈ કાર્ય કરેલ નથી પરંતુ અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય આપવા માટે તાકાતથી વકીલાત કરતા હોય એટલે અમને પહેલાં ડેમેજ કરવાનું સો ટકા કાવતરું છે એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદળિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી ચોવીસ કલાક રાખ્યા પોલીસ મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે તમને ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે ચોવીસ કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઈટ જ નથી સુપ્રીમ કોર્ટનું કન્ટેમ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ અને અમે પૂછીએ કે તમે અમારો રા અમારો અમારો આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહ્યું તો અમે અમારા એડવોકેટને કહીએ કે મારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે અમારા આગેવાનોને પણ મળવા ન દે અરે યાર ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ અધિકારીઓ દ્વારા કે કે ભાઈ તમે થાકી જાશો કેટલુંક લડશો બાકી તમને કેટલો ટાઈમ રાખવા ન રાખવાય તો અમારા સત્તાની વાત છે અરે ભાઈ મેં બે હાથ જોડ્યા આજે તમારી આજે ત્રણ વાગે મને એરેસ્ટ કરવામાં આવે છે પોલીસ સુલતાનપુર પોલીસે એ એ ડિવિઝન સિટીમાંથી મને લઈ જવામાં આવે છે ત્યાંથી મને ત્રણ વાગે એરેસ્ટ કરી ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને પર્સનલી ઓફિસમાં મને એવું કહેવામાં આવે કે ભાઈ આ બધું તમે તો એડવોકેટ શું સમજી શકો પણ અમારું નહીં ચાલે આ બધું ઉપરથી થાય છે ભાઈ આ બધા અધિકારીઓના સીડીઆર કઢાવો ને યાર સીધા એસપીના કનેક્ટમાં ડીવાય એસપીના કનેક્ટમાં આ લોકો એની સૂચના મુજબ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી એન કેન ગૃહ ગુનામાં ફિટ કરી સો ટકા તો મારી તબિયત લથડી એટલે મને ડરના માયરા મને સિવિલે લાવ્યા બાકી મને તો હજી એ ડિવિઝન લઈ જવાની તૈયારી હતી પછી ત્યાંથી કોઈ બીજો કોઈ ગુનો જાણે કયો હોય એ લોકોની ભૂલ હતી એને જામીન તો ચોવીસ કલાક પછી કરવા જોઈએ પરંતુ એને મને જામીન લાયક ગુના હોય ને હાથ જોડી અરેસ્ટ મેમોમાં સહી કરાવી એ બધું વાંધો નહીં કીધું હું નોટિસમાં નહીં કરું કારણ કે નોટિસમાં મને કાંઈક તો ટાઈમ આપવો જોઈએ ને કાંઈ વાંધો નહીં તમે બી નવા કાયદા મુજબ તમે એમાં તો સહી કરશો ને ના છૂટકે સહી ન કરવી હોય ને ભાઈ તો એ સહી કરવી પડે આવી ગેરકાયદેસર સહીઓ કરાવવામાં આવી છે ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવ્યો છે મને તાલુકા પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને સુલતાનપુર પોલીસ સ્ટેશને તદ્દન વાહિયાત ગુનાઓ સ્ક્રિપ્ટ ઉભા કરીને દર્શક મિત્રો આ ખબર ન્યૂઝને આપ કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા